સોમનાથમાં આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો બે હજાર ચોવીસ અત્યાર સુધીના દરેક રેકોર્ડ તોડી રહ્યો છે જ્યારે મેળાની પ્રથમ રાત્રિએ એક લાખથી વધુ સહેલાણીઓનું સમુદ્ર ઘૂઘવાટ મારી રહ્યો હતો ત્યારે મેળાના બીજા દિવસે વિક્રમજનક બે લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધાર્યા હતા ત્યારે ટ્રસ્ટ દ્વારા લોકોની સુરક્ષાને કેન્દ્રમાં રાખીને સરકારના સુરક્ષા માપદંડો મેળવવામાં નિષ્ફળ ગયેલ એજન્સીનું ટેન્ડર રદ કરી મોટી રાઇડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો ત્યારે આ નિર્ણય અને વેપારીઓ બંને માટે આશીર્વાદરૂપ

તે આજે મેળા નિમિત્તે અમારી કંપની અહીંયા સ્ટોલ રાખેલો છે અને આ મેળામાં વેરાવળ અને આજુબાજુના ગામડાને ઘણો લાભ મળે છે આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગામડાની બનાવટ હાથ બનાવટ આ બધી વસ્તુ અહીંયા મળે છે બીજા નંબરમાં અહીંયા દરેક સમાજના અને દરેક ધર્મના લોકો પણ આવે છે કોઈ ભેદભાવ નથી કાંઈ નથી બધું ભાઈચારાથી શાંતિપૂર્ણ રીતે બધી ચાલી રહી છે તમે જોઈ શકો છો પોલીસ ખાતાનો બંદોબસ્ત બહુ સારો છે અને અહીંના આગેવાનો અને અહીંના ટ્રસ્ટીઓ દ્વારા પણ બહુ સારો સહકાર છે અને કોઈને કાંઈ ખાણીપીણીમાં કોઈ જાતનો કોઈ પણ વાંધો એવો છે નહીં બધી વસ્તુ સારી અને ફૂડ ક્વોલિટી પણ બહુ ઘણી સરસ છે ક્રાઉડ એવો સારો છે ગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું છે મોદી ગ્રાઉન્ડમાં આ વખતે મેળો યોજાણો છે જેના કારણે પબ્લિકને ઘણું મજા આવે છે જેના લીધે માર્કેટમાં પણ ઘણું સારું એવું ક્રેસ છે અને જેટલા પણ સ્ટોલ છે જેટલા આઈસ્ક્રીમવાળા વાળા છે દૂધ બોટલના સ્ટોલ વાળા છે બધાને સારું એવું પ્રતિભાવ મળે છે મોટી રાઈટ બંધ છે

બીજી વસ્તુ એ છે કે ત્યાં ટ્રાફિક પણ રાઇડ્સમાં એટલી થાય છે તો નાના બાળકોની ઘણી બધી રાઇડ્સ છે તો એમાં આપણે એન્જોય કરી શકીએ એવું નથી પ્લસમાં ફૂડની પણ એટલી આઇટમ છે તો એમાં પણ આપણે એન્જોય કરી શકીએ એના કરતાં બેટર જે સોમનાથ ટ્રસ્ટ જે નિર્ણય લીધો છે બહુ સરસ નિર્ણય લીધો છે મોટી રાઇડ્સ બધી બંધ રાખી છે તેમજ નાની નાની રાઇડ્સ છે જે બાળકોની છે ચાલુ જ રાખી છે તો બહુ સારો નિર્ણય છે તો મને આ નિર્ણયથી બહુ ખુશ સોમનાથ ટ્રસ્ટરે મોટો ફેસનલ લીધેલો છે કે જે મોટા રાઇડના કોન્ટ્રેકર હતા ને એ લોકો જે સેફટીના રૂલ્સ હતા ને એનો જરાય પણ પાલન નતા કરતા એટલે આ વખતે બહુ સાહસિક બહુ જ વિરુદ્ધ લીધેલું છે નિયમ એટલે આ વખતે સોમનાથ ટ્રસ્ટરે લાખો રૂપિયા જાતા કરીને અને માણસાઈ જોયેલી છે કે મોટા રાઇડ્સની અંદર માણસોને કંઈક થઈ જાય એના કરતા ન રાખવું એ વધુ સારું એટલે લોકોની સેફ્ટી આટલ થઈને સોમનાથ ટ્રસ્ટરે અરે જે પણ સ્ટેપ લીધેલા છે એ મને બહુ જ ગમ્યો છે એના કરતાં તમે આ બધી જોઈ લો ઓલી કોર છે બધી એટલા બધી ખાવા પીવાવાળા છે બધી ને આ જાઓ એના કરતા હજાર બે હજાર રૂપિયા મોટા રેટ બગાડો એના કરતાં ખાવો પીવો મોજ કરો જલસા કરો ને એના કરતાં સર આ વખતે દર વખત કરતા પબ્લિક થોડીક વધારે મને તો લાગે છે સકેડીઓ બંધ છે પણ એનાથી કોઈ ફરક નથી પડ્યો અને ખાણીપીણીમાં બધા પૈસા વધારે વાપરે છે એના બટુ મને તો આ વર્ષનો મેળો વધુ સારો લાગે છે જય સોમનાથ કાર્તિક પૂર્ણિમાના મેળાનો આજે બીજો દિવસ અને બીજા દિવસે લગભગ બે લાખ થી વધારે લોકો મેળાની મોજ માણી ખાસ કરીને જે ખાણીપીણીના સ્ટોલ છે ત્યાં પણ ખૂબ જ ભીડ જોવા મળી જે નાની બાળકોની રાઇડ્સ છે એ રાઇડ્સમાં પણ લોકોની ભીડ જોવા મળી બાળકોની ભીડ જોવા મળી કાર્તિક પૂર્ણિમાના મેળાના બીજા દિવસે જ રેકોર્ડ બ્રેક કહીએ તો બે લાખ થી વધારે લોકોએ આજના મેળાનો આનંદ લીધો છે મેળામાં જે કેદીના ભજીયા છે તે સિવાયના પણ જે ખાણીપીણીના સ્ટોલ છે એ સ્ટોલમાં પણ મોટી સંખ્યામાં લોકોએ આજે મેળાના ગ્રાઉન્ડમાં ભોજનનો આનંદ લીધો છે ખાસ કરીને મેળામાં જોવામાં આવ્યું કે લોકો ઘરેથી પણ પોતાનું ભોજન લઈ

એ કસ્ટમર બધા જે ચોકડોળમાં પેમેન્ટ વાપરતા હતા પૈસા વાપરતા એ માટે રિસ્પોન્સ કરતા સારો રિસ્પોન્સ અમને મળેલ છે કે દિવસ ક્યારે પણ એવું ટ્રાફિક જોયું એવું પેલા દિવસે અમે ટ્રાફિક જોયું છે કાલ કરતા એમ થાય છે કે કાલ કરતા ડબલ થાય છે કાલ કરતા ડબલ પેમેન્ટ થશે સોમનાથ દાદા ને દયા છે મેળામાં ફરવા આવે લોકો અને એવું ન ધારે કે ચોકડોળ બંધ છે કે શું છે એવું કઈ માહોલ જ નથી કે ચોકડોળ બંધ છે અને બહુ સારો રિસ્પોન્સ છે બહુ સારી રીતે બધી વ્યવસ્થા છે સોમનાથ ટ્રસ્ટની છે